સ્વામી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપણે આ ચાર ધામની યાત્રામાં જે નીકળ્યા છીએ, તો અમારા બધા વિદ્યાર્થીઓમાં ઘણા એવા પ્રશ્ન છે, તો શું તમે આ યાત્રાનો રૂટ જણાવી શકો?
હા, જરૂર. જો આમ તો પંદર દિવસની આખી યાત્રાનો રૂટ હું તમને પહેલાં ટૂંકમાં કહી દઉં, પછી આપણે દરરોજ દરરોજનો જે યાત્રાનો રૂટ છે એ વિસ્તારથી દરરોજ દરરોજ આપણે બધા બાળકોને કહેતા જશું. તો આજે આપણે પંદર તારીખે બપોરે બરાબર બાર વાગે રાપરથી યાત્રાનો પ્રારંભ કર્યો. આજે આપણે નાથદ્વારા જશું અને ત્યાંથી ને પછી આવતીકાલે જયપુર, ત્યાંથી પછી પરમ દિવસે આપણે જશું હરિદ્વાર, ઋષિકેશ, અને એના પછી આપણે અઢાર તારીખથી ચારધામ યાત્રાનો પ્રારંભ કરશું. એમાં સૌપ્રથમ યમનોત્રી, પછી ગંગોત્રી, કેદારનાથ, બદ્રીનાથ, આ ચાર ધામ કરી અને રિટર્ન આપણે ઋષિકેશ આવશું, ત્યાંથી હરિદ્વાર અને પછી ત્યાંથી આપણે જાશું અયોધ્યા, ત્યાંથી છપૈયા અને એ યાત્રા દર્શન કરીને આપણે પાછા આ રૂટ ઉપર આવશું ગોકુળ, મથુરા, વૃંદાવન, એ કરી ફરીથી આપણે નાથદ્વારાથી અને રાપર પહોંચશું. આ પંદર દિવસનો આપણો આખો યાત્રાનો રૂટ રહેશે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.